જૂનાગઢમાં આવેલા માંગરોળના શેરિયાજ ગામે અશોકભાઈ મકવાણા ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. માંગરોળ તાલુકાના શેરિયાજ ગામે ઉપસરપંચની વરણી કરવામાં આવી છે. શેરિયાજ ગામે દસ સદસ્ય સાથેથી બોડીમાં ગામના નવા સરપંચ તરીકે માજી સૈનિક સમરણભાઈ ભાયાભાઈ વાડલી સહિત આગેવાનો ઉપસ્થિતિમાં પંચાયત ઓફિસ ખાતે મિટિંગ મળી, જેમાં સર્વસંમતિથી ગામના સરપંચ, ઉપસરપંચ અશોકભાઈ સકરાભાઈ મકવાણાની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
આજે શેરિયાજ ગામમાં ઉપસરપંચ માટેની ચૂંટણી, જે અમારા પ્રતિનિધિ તરીકે અશોકભાઈ શકરાભાઈ મકવાણા બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને સરપંચ તરીકે, નવા સરપંચ તરીકે નિમણૂક અમારે સરમણભાઈ ભાયાભાઈ વાડલિયા, જે બહુમતીથી અને સર્વ આખા ગામથી ચૂંટાઈ આવ્યા છે.
હું આખા ગામના સાથ સહકારથી હું સરપંચ તરીકે ચૂંટાયો છું. હવે પછી મારું નામ છે શ્રવણભાઈ ભાઈભાઈ વાડલિયા ને અમારા ઉપસરપંચ આજે બિનહરીફ નિમણૂક થયેલ છે, તે તેમનું નામ છે અશોકભાઈ.
શેરિયાજ ગામ તરફથી આજે મને બિનહરીફ ઉપસરપંચ બનાવ્યો એ બદલ ખૂબ ખૂબ ગામજનોનો આભાર. સરપંચ અને અમારી ટીમ સભ્યોની બધીને આભાર માનું. વિકાસના કામ કરીશું ભાઈ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.